નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લીલિયા ટાઈમ્સ ન્યૂઝ ચેનલ. વર્ષ 2023-24 ખેડૂત અતિવૃષ્ટિ સહાય પેકેજ જાહેર થતાં જ લીલિયા તાલુકાના 18 ગામોને આ સહાયથી વંચિત રહેતા ખેડૂતોમાં રોષ છે. ત્યારે તાલુકા અને જિલ્લા કોંગ્રેસના આગેવાનો ખેડૂતોના સહાય પ્રશ્ને આક્રમક મૂડમાં છે. તેઓ જણાવી રહ્યા છે કે ભાજપના આંતરિક ડખાની અંદર 18 ગામના ખેડૂતો આ સહાયથી વંચિત રહી રહ્યા છે, ત્યારે આગામી દિવસોમાં જબરજસ્ત આંદોલન કરવામાં આવશે. આપ ખેડૂત તરીકે રજૂઆત કરવા આવ્યા છો, આપનું નામ અને ગામ?
મારું નામ બિપિનભાઈ ગૌદાની, ગામ એકલેરા.
આપ અહીંયા ખેડૂતો સાથે રજૂઆત કરવા આવ્યા હતા કે 23-24ની જે કૃષિ સહાય છે તે માટે, તો શું આપના ગામનો સમાવેશ થયો નથી?
આપણા ગામનો કોઈ સમાવેશ થયેલો નથી. નજીકના ગામનો હરિપરનો સમાવેશ છે તો એકલેરા ગામનો સમાવેશ નથી. તો લીલિયા તાલુકાના કોઈ અલગથી ગામ છે નહીં, બરાબર. તાલુકામાં પૂછીએ તો અધિકારીઓ એવું કહે છે કે અમને ઉપરથી આવો આદેશ હતો, એના માટે અમે આવી રીતે જોગવાઈ કરેલી છે.
આપના ગામમાં ખાસ કરીને મોટાભાગના લોકો ખેતી છોડી અને સુરત વયા ગયા, ત્યારે સરકાર દ્વારા જો આ સહાય કરવામાં ન આવે તો હજી આના કેવા પરિણામો આવે?
ખેડૂત આત્મહત્યા કરશે, બીજું કંઈ નહીં કરે. આવી રીતે સહાય પેકેજમાંથી બાકાત કરશે તો ખેડૂત આત્મહત્યા કરશે. હવે
ભીખાભાઈ, આપ તાલુકા કોંગ્રેસના આગેવાન છો, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ છો, તો આજે ખેડૂતોનો એક વિશાળ વર્ગ તમને મળવા આવ્યું હતું કૃષિ સહાય પેકેજ અંતર્ગત, તેમાં ખેડૂતોનો પ્રશ્ન શું છે સહેજ છણાવટ કરશો?
ખેડૂતોનું એવું છે, 23 આવીને જે કૃષિ પેકેજ જાહેર કર્યું એમાંથી મારા અંદાજ પ્રમાણે ગામ 18 કાપી નાખ્યા છે ભાજપની અંદરો અંદર લડાઈને બોલ્યું. એક તો ખારાપાટ વિસ્તાર છે, હવે આ વર્ષમાં એક વર્ષ ખેતી થાય પછી જ કાંઈ થતી નથી. બીજા અંદર સુરત છે ને અહીંયા જે માંડ માંડ કરી વરસ પૂરું કરે તો એનું નથી. ભાજપની અંદરો અંદર લડાઈમાં કે આ ઈરાદાપૂર્વક કામ કાપ્યા છે. પડખે તમારા બાજુનું ગામ છે એકલારા, તો હરિપરને એકલારા બાજુમાં છે. એવી રીતે જ આ બવાડી બવાડા ઇંગોરાળા એ નદી કાંઠેના ગામ છે. એવી રીતે ગોઢાવદર છે, બવાડી છે, ઇંગોરાળા છે, શેઠાવદર છે, લોકાલોકી, ભેંસવડી, ગુંદરણ, એકલારા, પાંચરડા, નાના રાજકોટ, ઢાંગલા, હાથીગઢ, હોરિંગડા, ટીબડી, સનાળિયા, ખારા, કલ્યાણપર અને કુતાણા, એક કોઈ ગામ લીધા નથી. જે જે ભાજપના મળતિયા હતા અને જે જે ઈરાદાપૂર્વક આ હંધું કર્યું છે, જે એકાબીજા ભાજપની અંદરો અંદર લડાઈ થાય છે એમાંથી ઈરાદાપૂર્વક આ એક એટલા ગામ કાપી નાખ્યા છે.
તો આગામી દિવસોમાં આપ
આનો નિર્ણય નહીં આવે તો આવેદનપત્ર આપવાનું છે, ઉપવાસ આંદોલન કરવાનું છે, હંધું કરવાનું છે.
નીતિનભાઈ ત્રિવેદી, આપ કોંગ્રેસના હોદ્દેદાર છો, આપ કયા હોદ્દા પર છો અને આજે ખેડૂતો આપની પાસે આવ્યા હતા, તેમનો પ્રશ્ન શું હતો?
હું જિલ્લા કોંગ્રેસ સમિતિનો મહામંત્રી છું અને અમારા લીલિયા તાલુકાના ખેડૂતો આજે કેટલા મારી પાસે આવ્યા હતા કે ભાઈ, અમને અન્યાય સરકાર તરફથી થઈ રહ્યો છે. 10 ગામને જ ખાલી પાક ધોવાણ આપ્યું છે અને બાકીનાને કોઈ જાતની ધોવાણમાં લીધું નથી, સમાવેશ કર્યો નથી. એટલે એક જાતનો એક અન્યાય થયો છે. ભાજપની આંતરિક લડાઈ છે, એના હિસાબે આ કાર્યકરને આ કાર્યકરને કાપવા હાટું ગામડાના ખેડૂતોને પણ આ અન્યાય કરવામાં આવ્યો છે. નકર 37 ગામનો પાક નિષ્ફળ ગયેલો હતો અને 37 37 ગામને આ પેકેજ મળવાની જરૂર છે. અમે મુખ્યમંત્રીશ્રીને પણ લેખિત રજૂઆત આજરોજ કરી છે અને અમે એ પણ કહીએ છીએ કે ભાજપના મોટા નેતાઓ લાઠી રોડે ખાડા પાડી દીધા એવા ભાષણો કર્યા છે કે ત્રણ ત્રણ ગણી આવક ખેડૂતોને કરશું, પણ ખેડૂતોને એક પણ રૂપિયાની સહાય દેવામાં એ લોકો ક્યાંય મહત્ત્વનો ભાગ ભજવતા નથી. જ્યારે કોંગ્રેસ હંમેશા ખેડૂતોની પડખે ઊભી રહી છે અને આને માટે અમે ખૂબ મોટી લડત પણ આપવાના છીએ, એવું અમારા માન્ય જિલ્લા પ્રમુખ પ્રતાપભાઈની સૂચનાથી આજરોજ આ મીડિયા સમક્ષ હું નિવેદન કરું છું.
આગામી દિવસોમાં આંદોલન?
આગામી દિવસોમાં તમામ ખેડૂતોને કોઈ પણ જ્ઞાતિ જાતિના ભેદભાવ રાખવા તમામ ખેડૂતોને સાથે લઈને અમે એક લીલિયા તાલુકાનું મોટું આંદોલન કરવા જઈ રહ્યા છીએ.
નમસ્તે. લીલિયા તાલુકાની અંદર 37 ગામ છે, ત્યારે સરકારશ્રીએ જ્યારે 2024ની અંદર ઓક્ટોબરમાં વરસાદ પડ્યો હતો ત્યારે સરકારશ્રીના પાક વીમાની જાહેરાત કરી હતી, પણ અત્યારે 2025 ચાલે છે. જ્યારે સરકારશ્રીએ અત્યારે જાહેરાત કરી છે કે લીલિયા તાલુકાના જે 37 ગામ છે તેમાંથી 19 ગામની પાક વીમાની નુકસાનીના એને સર્વે કરાવશે, જ્યારે 18 ગામ છે તેને પણ એને લેવામાં આવ્યા નથી. એ 18 ગામની અંદર જે શેત્રુજી કાંઠાના આવ્યા છે એમાં ભેસવડી છે, શેઢાવદર છે, બવાડી બવડા છે, ખરેખર પાકને એને નુકસાની થઈ હતી વરસાદના કારણે, પણ એનો સમાવેશ કરવામાં નથી આવ્યો. એટલે હું સરકારશ્રીના જે કૃષિમંત્રી જે રાઘવજી પટેલ છે એના વિડીયોના માધ્યમથી કહેવા માગું છે કે જે આ ખરેખર 18 ગામ પણ રહી ગયા છે તેને પણ આ સરકારશ્રીને જે પાક વીમાની અંદર સમાવેશ કરવામાં આવે અને ખરેખર એને પણ એવું થાય કે ભાઈ, જે 19 ગામને આપ્યા તો અમને કેમ નહીં, પણ એને પણ ખેડૂતની લાગણી દુભાય અને એને પણ નુકસાની થઈ છે, પણ એને જો સર્વે થાય અને એને પણ પાક વીમા મળવા આપે. હું વિડીયોના માધ્યમથી સરકારશ્રીને પણ કહેવા માગું છું કે જે ખરેખર તમે પણ તમને ખ્યાલ છે કે ભાઈ, જ્યારે એ ગામની અંદર શેત્રુજી કાંઠો નીકળતો હોય અને ઘણા ગામની અંદર ઘણી નુકસાની થઈ છે, પણ એનો સર્વે કરવામાં આવ્યો નથી અને પણ એનો જો સમાવેશ કરવામાં આવે તો ખેડૂતોને પણ એમ થાય કે ભાઈ, સરકારશ્રીના લાભથી અમને મળે અને અમારા.
શહેરોની સુવિધા હવે લીલિયા શહેરમાં. લીલિયા શહેરમાં આપના ઘરમાં મનોરંજન અને હોમ અપ્લાયન્સની દરેક વસ્તુઓનો વિશાળ શોરૂમ એટલે શ્રી નીલકંઠ મહાદેવ એન્ટરપ્રાઇઝ, કે જે આપને મળશે Android TV, Google TV, 4K TV, fridge, automatic washing machine, સાદું washing machine, double door fridge, single door fridge, AC, micro oven, પાણીની આરો ફિલ્ટર, એફએનડીના WiFi, home theatre, room heater, geyser, sandwich maker, ઇસ્ત્રી, wall fan, table fan, ceiling fan, kitchen fan, battery, shadow battery, Bluetooth speaker device, mixture, Bosch blender સહિતની વસ્તુઓ ખૂબ જ વ્યાજબી ભાવે મળશે. તો આજે જ સંપર્ક કરો નરેશભાઈ પટેલ, મોબાઈલ નંબર 98796 39481, શ્રી નીલકંઠ મહાદેવ એન્ટરપ્રાઇઝ, લાઠી રોડ, લીલિયા મોટા. આપની એક વખતની મુલાકાત કાયમી સંભારણો બનશે તેવી ખાતરી સાથે.